કૃષ્ણ કનૈયા લાલ કી જય, સરસ્વતી માતની જય, કાંઠા ગોરમાની જય. ગોરમાં ગોરમાં રે કાંટા તે ઘઉંની રોટલી, ગોરમાં ગોરમાં રે કાંઠા તે ઘઉંની રોટલી, ગોરમાં ગોરમાં રે ઉપર માલવીયો ગોર છે, ગોરમાં ગોરમાં રે સાસુ દેજો ભૂખરવા, ગોરમાં ગોરમાં રે સસરા દેજો સવાદિયા, ગોરમાં ગોરમાં રે કાંઠા તે ઘઉંની રોટલી, ગોરમાં ગોરમાં રે જેઠ દેજો ચતુરાઈથી, ગોરમાં ગોરમાં રે દેરાણી જેઠાણીના જોડલા, ગોરમાં ગોરમાં રે કંઠ દેજો કયાગરા, ગોરમાં ગોરમાં રે પુત્ર દેજો પારણીએ, ગોરમાં ગોરમાં રે દીકરી દેજો લાડકડી, ગોરમાં ગોરમાં રે વહુ દેજો રૂમઝુમતી, ગોરમાં ગોરમાં રે નણંદ દેજો લાડકડી, ગોરમાં ગોરમાં રે જમાઈ દેજો વેપારિયા, ગોરમાં ગોરમાં રે દેરને જેઠના જોડલા, ગોરમાં મારે ભગરી તે ભેંસના દુજાણા, ગોરમાં ગોરમાં રે ઉપર માખણના પિંડલા, ગોરમાં ગોરમાં રે કોળિયો જમાણું જમણા હાથથી, ગોરમાં ગોરમાં રે લીલા તે કમસો પહેરવા, ગોરમાં ગોરમાં રે ગાડી વાડીને બંગલા, ગોરમાં ગોરમાં તમારે ચરણે આવ્યા, ગોરમાં ગોરમાં રે ભાવ ધરીને ભજશું, ગોરમાં ગોરમાં ચરણે રાખજો, ગોરમાં ગોરમાં રે રતી તે ચુંદડી ઓઢવા, ગોરમાં ગોરમાં રે રાતો તે ચૂડલો પહેરવા, ગોરમાં ગોરમાં રે પાતળિયા ગાડે બેસવા, ગોરમાં ગોરમાં રે કમરના ગોરી ચડિયા, ગોરમાં ગોરમાં રે એટલું તો તમે માનજો, ગોરમાં ગોરમાં રે થોડું માગ્યું ને જાજુ આપજો, ગોરમાં ગોરમાં રે કાંઠા તે ઘઉંની રોટલી, ગોરમાં ગોરમાં રે ઉપર માલવીયો ગોળશે, ગોરમાં ગોરમાં રે.